સોયાબીન અને મગફળીની ખેતી માટે નિંદામણનાશક પસંદ કરવું ખૂબ જ મુશ્કેલ થઈ ગયું છે. કયું છે યોગ્ય નિંદામણનાશક? આખરે કોને પસંદ કરીએ જે પાક પર ખરાબ અસર ન પાડે અને આપે નિંદામણો પર અસરકારક નિયંત્રણ?
ખબર પડી, નિંદામણનાશક તો છાંટ્યું પણ અસર ખૂબ મોડી થઈ અને પૂરી અસર પણ નથી દેખાતી. એવું નિંદામણનાશક જોઈએ જે વધારે ઝડપી હોય અને વધારે અસરકારક પણ.
અને સૌથી જરૂરી છે છોડની સુરક્ષા. ખબર પડી કે નિંદામણનાશક નિંદામણની સાથે સાથે પાકને પણ ઝટકા આપવા લાગ્યું. આખરે કરીએ તો શું કરીએ? અમને જોઈએ એક એવો ઉપાય જે નિંદામણનો નાશ કરી નાખે.
સાથે સાથે પાકને આપે વધારે સુરક્ષા.
અને અંતમાં આપે વધુ સારા પરિણામ.
પાક માટે યોગ્ય નિર્ણય ખૂબ જટિલ થઈ જતો હતો, પણ આ સવાલ હવે જૂનો થઈ ગયો.
કેવી રીતે?
ધાનુકાનું પર્જ, જે આપે પાકના મુશ્કેલ નિંદામણ નાશક પર અસરકારક અને લાંબુ નિયંત્રણ. હવે છોડને મળે વધારે સુરક્ષા અને નિંદામણ નાશક પર સૌથી ઝડપી પરિણામ, જેથી મળે સ્વસ્થ પાક અને વધારે ઉપજ. ધાનુકાનું પર્જ, ખેતરમાં હવે ફક્ત પાકનું થશે રાજ.